ચૈત્ર સુદ એકમ એટલે કે આજે ગુડી પડવાની મરાઠી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. surat લિંબાયતના ભાજપના ધારાસભ્ય સંગીતાબેન પાટીલે પોતાના ઘરે પરંપરાગત રીતે ગુડી પડવાની ઉજવણી કરી હતી અને લોકોને શુભકામનાઓ પાઠવી હતી. આજે ચૈત્ર સુદ એકમ મરાઠી સમાજના નવા વર્ષનો આજે પ્રથમ દિવસ હોય મરાઠી સમાજ દ્વારા ગુડી પડવાના પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલ દ્વારા ગુડી પડવાની ઉજવણી કરવામાં આવી હતી. સંગીતા પાટીલે પોતાના નિવાસસ્થાને ગુડી પડવા નિમિત્તે વિજય ધ્વજ ઊભો કર્યો હતો. મહારાષ્ટ્રીયન સમાજમાં ગુડી પડવાનું પર્વ મહત્વ હોય છે. ગુડી પડવાના પર્વ પાછળ અનેક દંતકથા પ્રચલિત છે. ભગવાન શ્રી રામ 14 વર્ષનો વનવાસ કાપી અને લંકાપતિ રાવણનો વધ કરીને ચૈત્ર સુદ એકમે પરત અયોધ્યા ફર્યા હતા, જેના ઉત્સાહ અને આનંદમાં અયોધ્યાવાસીઓએ પોતાના ઘરોમાં ગુડી અને તોરણો ઊભા કરીને આનંદ વ્યક્ત કર્યો હતો. ભગવાન શ્રી રામના વિજય થયા બદલ અને અયોધ્યા પરત ફરવાના આનંદમાં ગુડી પડવાના પર્વની ઉજવણીની શરૂઆત કરાઈ હતી, જેના ભાગરૂપે આજે દક્ષિણ ભારત અને મહારાષ્ટ્રમાં મરાઠી સમાજ દ્વારા ગુડી પડવાના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સુરતમાં ધારાસભ્ય સંગીતા પાટીલના નિવાસસ્થાને ગુડી પડવાના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
આજે મહારાષ્ટ્રીયન પરિવારોમાં હિન્દુ સંવંત આજે સંસ્કૃતિમાં આજે હિન્દુ પર્વ એટલે કે ગુડી પાડવા નિમિત્તે આજે દરેકના ઘરમાં ગુડી પાડવા ગુડી ઉભારીને ઘરના આંગણે ગુડી ઉભારીને એની પૂજા અર્ચના કરતા હોય છે. આજે ખૂબ મોટો તહેવાર આજે મહારાષ્ટ્રીયન પરિવારોમાં છે. આજે ગુડી ઉભારીને એમની પૂજા અર્ચના કરીને એમને મિષ્ટાન્ન ભોજન અર્પણ કરીને ગુડીને પછી શાંત કરતા હોય છે. લોકવાર્તા એવી બી છે, જ્યારે શ્રીરામ ભગવાન જ્યારે વનવાસ પૂરા કરીને અયોધ્યા પરત ફરતા હતા, જ્યાં જ્યાંથી એ પ્રસાર થતા હતા ત્યાં ત્યાં એ ગુડી ઉભારીને એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને એવી રીતે એ દિવસે પણ ગુડી પડવા હતો ને આજે એ પ્રથા બી આજે અવિરત ચાલી રહી છે. ત્યારે આજે ગુડી પાડવા નિમિત્તે મારા ઘરે પણ ગુડી ઉભારીને એમની પૂજા અર્ચના કરવામાં આવી. ગુડીને અમે એકબીજાને જ્યારે હિન્દુ મહારાષ્ટ્રીયન પર્વમાં મહારાષ્ટ્રીયન પરિવારોમાં જ્યારે એકબીજાને મળીને એમને શુભેચ્છા પાઠવતા હોય, બધાના ઘરમાં મિષ્ટાન્ન ભોજન કરીને ગ્રહણ કરતા હોય અને એકબીજાને શુભેચ્છા પાઠવીને બધાના મોટા જે વડીલો હોય એના પગે લાગતા હોય અને એવી રીતે ખૂબ મહત્ત્વપૂર્ણ આ ગુડી પાડવા નિમિત્તે એકબીજાના ઘરે ઉજવવામાં આવે છે.